બનાસકાંઠામાં ત્રણ સગી બહેનોનું થયું અપહરણ. બનાસકાંઠામાં ત્રણ સગી બહેનોનું અપહરણ કરવામાં આવ્યું છે, જેમાં થરાદના વામી ગામેથી આ ત્રણેય બહેનોનું અપહરણ કરાયું હોવાની વાત સામે આવી છે. અજાણ્યા શખ્સો અપહરણ કરીને ફરાર થઈ ગયા છે, તો tharad પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. ગાડીમાં આવીને શખ્સો અપહરણ કરી ફરાર થઈ ગયા છે. પોલીસે રાજસ્થાન તેમજ જંગલ વિસ્તારમાં તપાસ કરી છે. કઈ કાર લઈને આરોપીઓ આવ્યા હતા તેની માહિતી જોકે હાલમાં સામે નથી આવી. આ ઘટના થરાદના વામી ગામે બની છે, જેમાં અજાણ્યા શખ્સોએ ત્રણ સગી બહેનનું અપહરણ કર્યું છે. બે સગીર વયની તો એક ઓગણીસ વર્ષની દીકરીનું અપહરણ કરાયું છે. પોલીસ આ મામલે નાકાબંધી કરીને તપાસ કરી રહી છે. બીજી તરફ માતા પિતાએ ઘટના બનતાની સાથે જ પોલીસને જાણ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી કેમેરા પણ જપ્ત કર્યા હોવાની વાત સામે આવી છે. અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધાયો છે અને તપાસ હાથ ધરાઈ છે. ઘટનાની જાણ થતાની સાથે જ પોલીસે અલગ અલગ ટીમ્સ બનાવીને આરોપીઓ અને સગીરાઓને શોધવા માટેના પ્રયાસ શરૂ કર્યા છે. અલગ અલગ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. માતા પિતાની એક જ આશા છે કે તેમની ત્રણેય દીકરીઓ ઘરે આવી જાય સહી સલામત રીતે. તો પોલીસે આ બાબતે નાકાબંધી પણ કરી છે અને તપાસ વધુ તેજ કરી છે. પોલીસની એક ટીમ રાજસ્થાન જવા રવાના થઈ છે, તો બીજી ટીમ ગામડા વિસ્તારમાં જંગલો છે તેમાં તપાસ કરી રહી છે.